જોઈ રહ્યા છો, આ જે હસ્તી છે, આ જે વલી છે, જે તમે જોવો છો, અહીંયા આવો એટલે તમને એક ના ભગત હતા, એમણે આ જગ્યા કઈ રીતે ઉજાગર કરી કે જેથી
દાદાનો ઉર્સ મોહરમના ત્રીજા દિવસે ફિક્સ છે.
ત્રીજા દિવસે ફિક્સ છે.
હા, જો એનું કહેવાનું એમ હતું કે હિન્દુ અને મુસલમાન અહીંયા બનેલા છે, ઉપરથી તો ઇન્સાન જ પેદા થયેલો છે.
મિત્રો સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER અને આજે તમને ખાસ એક એવી જગ્યા બતાવીશ જ્યાં આગળ દરગાહ તો આવેલી છે, પણ તેનો સંપૂર્ણ વહીવટ છે જે હિન્દુ સમાજના લોકો કરે છે. દરગાહ ખૂબ જૂની છે અને બીજી મહત્વની વસ્તુ એ છે કે દરગાહ અને મંદિર બંને એકી સાથે છે. એટલે ગંગા જમની તહેજીબ ભારતની જે રિયલ ભારત છે, સાચું જે ભારત છે, એના તમને અહીંયા દર્શન થાય છે. એકતા અને અખંડિતતાના દર ગુરુવારે અહીંયા માણસોનું હુજુમ ઉમટી પડે છે, એટલું પબ્લિક હોય છે. તો આજે ખાસ આપણે એ એક્સપ્લોર કરવાનું છે કે આ કઈ રીતની સ્ટોરી છે. ત્યાં આગળ એક ભગતની જે છે સમાધિ પણ આવેલી છે, જે દરગાહની જે વલી ઓલિયા છે એમની ઘણી બધી જેમણે ખિદમત કરી છે તેને લઈને. તો આજે આપણે એ તમામ પ્રકારની માહિતી લેશું કઈ રીતનું છે. હવે આ રસ્તો તમે જે જોવો છો, બરાબર છે, એ છે થોઈ આપણે ભાવનગરથી આવતો, બરાબર. અને આ રસ્તો જે જાય છે ને એ થોયડી જાય છે, બરાબર. અને અહીંયા આગળ જો લખેલું છે, બરાબર, કે સાત બહેનોનું મંદિર, બરાબર. આ જે રસ્તાની જો તમે વાત કરો ને ભાઈ, તો આ અહીંથી તગડી ગામ છે, થોડુંક જ દૂર છે તગડી ગામ, બરાબર. અને અહીંથી જે રસ્તો જે થોયડીનો જાય છે અને અહીંથી એક આ રફ રોડ પડે છે સાવ, બરાબર. ત્યાં આગળ આવું એક પાટિયું મારેલું છે જે તમે જોઈ શકશો. જુઓ અહીંયા પાટિયું મારેલું છે. આ પાટિયુંથી અહીંથી તમારે વળી જવાનું. અહીંયા લીલાશાહ પીર લખેલું છે, સાત બહેનોનું મંદિર, બરાબર, આ રીતે છે. તો આજે આપણે અંદર જવાના છીએ. કન્ટિન્યુ વિડીયોની અંદર બને રહેજો. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મિત્રો આગળ મેં તમને જે કીધું હતું કે લીલાશાહ પીરની જે જગ્યા છે ત્યાં આપણે જવાનું છીએ, તો આપણે ત્યાં આવી ગયા છીએ. અને હું તમને જે બહારના જે દ્રશ્યો બતાવું છું, જુઓ, જે અલખ વિનાશી આશ્રમ, બરાબર. આપણે જે તગડીથી જે આવ્યા એ આ રસ્તો હતો, બરાબર છે, આ રસ્તો છે. અને ત્યાં થોડાક જ અંદર તમે આવી જશો એટલે તમને આ જે છે અલખ અવિનાશી આશ્રમ ને અંદર જ આ આખી દરગાહ આવેલી છે. આ રીતનો ડેલો છે. હું તમને અંદરના તમામ દ્રશ્યો બતાવીશ. અને મિત્રો જ્યારે અંદર આવો છો ત્યારે તમને એક ભવ્ય સુકૂન મળે છે. અહીં અંદર આવો એટલે અને વિશાળકાય જગ્યા છે, તમે જોઈ શકશો. જુઓ, જબરજસ્ત છે જગ્યા, બહુ મોટી વિશાળ જગ્યા છે. અને આ જે આખી દિવાલ જગ્યા એની પાછળની પણ ઘણી બધી હિસ્ટ્રી છે. આવનાર સમયમાં થોડોક સમય મળશે તો કહેશું. આગળ રાજુભાઈની હારે આપણે ઇન્ટરવ્યૂ પણ કરવાનું છે અને રાજુભાઈ આપણને જે દિલધડક દ્રશ્યો છે, દિલધડક વાતો છે એ આપણને કહેવાના છે, બરાબર. આ જે આખો જે આશ્રમ છે એ તમે જોઈ રહ્યા છો. અહીંયા જે ગુરુવાર છે એટલે દર ગુરુવારે અહીંયા એક પ્રસાદી ન્યાજનો જે થતું હોય છે, દર ગુરુવારે એ થતું હોય છે. અહીંથી જે કબૂતરને ચણ માટે શ્રીફળ છે, ફૂલ છે, એ તમામ પ્રકારની વસ્તુઓ મળતી હોય છે. અને આ જે છે દરગાહ એ લીલાશાહ પીરની જગ્યા છે, બરાબર છે. એટલે એ હું તમને સંપૂર્ણ બધી માહિતી આપીશ. આપણે અંદર જશું, દીદાર સલામ જે છે એ કરીશું. જુઓ મિત્રો, આ જે જે જગ્યા છે એ આ છે, ત્યાં આપણે આવી ગયા છીએ અત્યારે, બરાબર છે. અને આ અંદર જે છે લખે અહીંયા લખેલું છે જય દાતાર. અંદર જે છે લીલાશાહ પીરની જે જગ્યા છે એ આવેલી છે. અને હું તમને અંદરનું દ્રશ્ય બતાવી દઉં. તેમની જે આખી મજાર છે જે તમે જોઈ રહ્યા છો, આ જે હસ્તી છે, આ જે વલી છે જે તમે જોવો છો. અહીંયા આવો એટલે તમને એક દિલને એટલું સુકૂન મળે છે, એટલી શાંતિ મળે છે કે જે શાંતિ માટે લોકો છે એ કંઈક ને કંઈક ગોતતા હોય છે. ત્યારે આ જે જગ્યા છે ખૂબ જ જેને કહેવાય કે બેસ્ટ છે, ખૂબ જ જબરજસ્ત છે. અને અહીંયા જે ધના ભગત જે હતા એમણે કન્ટિન્યુટી એમની હારે જે વાતો કરતા હતા એવું કહેવામાં આવે છે, જે આ વલી સિફત છે એ, બરાબર છે. અને હવે હું તમને જે છે બહારના દ્રશ્યો બતાવીશ. કન્ટિન્યુ તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ખાસ આપણે જે એમની સ્ટોરી છે, એમની જે વાતો છે, બરાબર છે, એ રાજુભાઈની સાથે જે કરી છે એ બહુ જબરજસ્ત છે, સાંભળવા જેવી છે, બરાબર. હવે આ આ શું છે આપણે?
આ મોકેદર દાદા.
આ મોકેદર દાદાની જગ્યા છે.
અમે ઉતરો દસ મિનિટ ની વાર સમજી
હમ હમ
લોબાન દુખતા પછી તમારે બધે થયો વ્યવસ્થિત ઉતારે.
હમ આ મોકેદર દાદાની જગ્યા છે જે તમે જોઈ શકો છો, બરાબર. એ બાજુમાં જ આવેલી છે, બરાબર. અને એની બાજુમાં જ તે અહીંયા જો લખેલું છે પરબિયા પીર. આ પરબિયા પીરની જગ્યા છે જે તમે જોવો છો, બરાબર છે. આ પરબિયા પીરની જગ્યા છે. એ હમણાં જ તે થોડાક સમય પહેલા થોડાક અહીંયા પ્રોબ્લેમને લઈને અહીંયા આગળ શિફ્ટ કરવામાં આવી છે આખી દરગાહ અહીંયા તે શિફ્ટ કરવામાં આવી છે, બરાબર છે. એટલે આ પરબિયા પીર છે. ધનેશ્વર મહાદેવનું મંદિર છે, બાજુમાં જ તે જે છે એ દરગાહ આવેલી છે અને નીચે જ તે સમાધિ આવેલી છે. બે દરગાહો છે. આ ફોટો કોનો છે?
આ ભગતનો ધનજી.
જુઓ મિત્રો, આ જે છે ને ધનજી ભગતની જગ્યા છે જે કહેવામાં આવે છે. આગળ રાજુભાઈ એમની જે ઘણી બધી વિશેષતાઓ છે, તેમની પાસે શું હતું, કઈ રીતનું હતું, ક્યાંના હતા, એ તમામ પ્રકારની માહિતી છે આપણા રાજુભાઈ છે એ કમ્પ્લીટલી આપણને આપે. મિત્રો, આગળ જેવી રીતે મેં તમને જગ્યા બતાવી જે તગડીથી થોડેક દૂર અને ભાવનગરથી તે જેને કહેવાય કે નજીક અને જેને કહેવાય કે એકતાનો, HINDU MUSLIM EKTAનો એક પ્રતીક છે અને આવી વસ્તુ બહુ રેર કેસમાં જોવા મળે છે.
ત્યારે ત્યાં આગળ જે આ લીલાશાહ પીરની જે જગ્યા છે, બહુ સુકૂનવાળી જગ્યા છે, બહુ સારી જગ્યા છે, લોકોને ઘણા બધા કામો થાય છે. અને ત્યાં આગળ વર્ષો પહેલા જે ધના ભગત હતા, જે આ અહીંયા આગળ જે વલી છે, ઓલિયા છે, પીર છે, તેમની જે ખિદમત કરતા હતા, તેમની સાથે હતા. અને જે કોઈ હોય પણ આપણને સ્ટોરી નથી ખબર, રાજુભાઈ આપણી સાથે છે, એમની હારે આપણે થોડી ઘણી વાત કરીશું, થોડીક સચ્ચાઈના કરીબ જાશું જાશું જેથી કરીને આપને પણ એક સારી વાત જાણવા મળે. અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની જો વાત કરવામાં આવે તો સંત અને ફકીરોની ભૂમિ કહેવામાં આવે છે અને ગંગાજમની તહેઝીબ તમને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના ગામડાઓમાં તમને ઠેર ઠેર જોવા મળશે. ઘણી બધી જગ્યાએ આવા કિસ્સાઓ જોવા મળે છે. દરગાહો હોય છે તો ત્યાં હિન્દુ સમાજના લોકોની આસ્થાઓ જોડાયેલી હોય છે, ઘણા મંદિરો હોય છે, ત્યાં મુસ્લિમ સમાજો પણ જતા હોય છે. તો આવા ઘણા બધા કિસ્સાઓ તમને જોવા મળે છે. અમારી ચેનલમાં પણ ઘણા કિસ્સાઓ અમે ટાંક્યા છે. તો આજે ખાસ રાજુભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. રાજુભાઈ, સ્વાગત છે અમારી ચેનલની અંદર આપનું. હવે આપણે વાત કરીએ તો અહીંયા જે આખી આ જગ્યા આવેલી છે લીલાશાહ પીરની, એ કેટલા વર્ષો જૂની હશે આમ?
હમ આ તો બહુ વર્ષો જૂની છે, લાંબા વર્ષો જૂની. પણ અત્યારે એ આ ભગત હતા ને, એણે પછી વાત કરી બધી અને એણે જાગૃત થઈને એની હારી આવ્યા પછી જાગૃત વધારે થઈ.
હમ
બાકી વર્ષો પુરાની છે.
અને તમે હમણાં આપણે બેઠા હતા ત્યારે આપણી ઘણી ચર્ચાઓ થઈ કે આ જે જગ્યા ઉજાગર થઈ, જાણે કે આ તો અત્યારે આવી સ્થિતિમાં છે, તો આજથી હું તમને એમ કહું કે પાંચ દસ વર્ષ પહેલા અહીંયા સ્થિતિ ઘણી બધી અઘરી હશે કે આવું અહીંયા મુશ્કેલ પડતું હશે.
હા. હમ હમ હા. હમ હમ
તો અમારા વ્યુઅર્સો હજારો જોઈ રહ્યા છે, તો આજે એમનું જેને કહેવાય ને કે એક શ્રદ્ધા છે, એમનું ઈમાન છે, પાકું થઈ જાય કે જે ધના ભગત હતા એમણે આ જગ્યા કઈ રીતે ઉજાગર કરી કે જેથી ખબર પડી લોકોને.
ધનજી ભગતને સપનામાં આવેલા દાદા એ સમયે, અને સપનામાં આવીને કીધેલું કે હું અહીંયા છું અને તું આવ. કારણ કે ધનજી ભગત જે હતા ને એ નિસ્વાર્થ ભાવે લોકોના દુઃખ દર્દ દૂર કરતા, એટલે એવા વ્યક્તિઓને તો વલી વલિયાઓ ગોતતા જ હોય છે.
ગોતતા જ હોય.
તો એમને સપનામાં આવીને કીધું, સપનામાં આવીને કીધું એટલે ધનજી ભગત રાતે ને રાતે અહીંયા આવ્યા અને એ દાદા એને બોલાવ્યા કે તું વયો મારી પાછળ. એ રીતનો એની હારવાર થઈને એને જે સિંજુ એ પ્રમાણે અહીંયા પહોંચી ગયા. અને પછી દાદાએ એને વાત કરી બે એકાબીજીએ કે ભાઈ તું અહીંયા સેવા કર અને હું નિસ્વાર્થ ભાવે સેવા કરતો લોકોના દુઃખ દર્દ દૂર થાય. એટલે લોકો અહીંયા માનતાઓ રાખે છે અને નિસ્વાર્થ ભાવે એનું કાર્ય થાય છે. આ રીતનું કાર્ય બધું હાલે છે ધનજી ભગતનું.
હવે ધનજી ભગતની જો વાત કરવામાં આવે તો ધનજી ભગત પ્રોપર ક્યાંના હતા આમ?
હમ ધનજી ભગત પ્રોપર જૂના ગામ તગડીના, પણ રહેતા ભાવનગર.
અને હવે જો વાત કરીએ કે ધનજી ભગત આ દુનિયાથી વયા ગયા, પડદો કરી ગયા, એને કેટલો સમય થયો હશે અંદાજે?
હમ હમ એને આ પચીસમી તિથિ આવતી ભાદરવા સુદ અગિયારસ જે આવે ને રામાપીરની તિથિ, તે દી તે એની તિથિ છે.
અને ખાસ જ્યારે દેહ વિલોપ કરવાનો હતો, આ દુનિયા છોડીને ધનજી ભગતને જોવાનું હતું, ત્યારે પણ એક અજીબ કિસ્સો બન્યો હતો અને ભગતે જે જણાવેલું કે ભાઈ એટલા સમય પહેલા હું છે એ આ દુનિયાથી વયો જાય છે અને મારી જે સમાધિ છે એ જે
હમ હા હમ હા, એને એડવાન્સ અગાઉ કહી દીધું હતું કે ભાદરવા સુદ અગિયારસ છે ને તેથી મારો દેહ છોડીશ, એવું અગાઉનો કીધેલું, પણ ભાદરવા સુદ અગિયારસ એવી રીતે.
હમ
અને દાદા પીર દાદાથી મારા એકતાલીસ કદમ દૂર મારી સમાધિ રાખજો અને મને બેહારીને મારી સમાધિ કરજો, જેથી કરીને કોઈ સમયે વિવાદ ઉલ્લેખ ન થાય. કારણ કે અમારે કાંઈ એવું આવતું જ નથી. એનું કહેવાનું એમ કે આ બધું એક જ છે.
કોઈ નાત જાતના વિના.
દેખા નાત જાત ને ભેદભાવ, અહીંયા કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય, પછી કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ આવ્યા હોય, સબ સમાનનો ધારો છે. અને એણે કીધું હતું કે અમારા જગ્યાના નામનો કોઈ જગ્યાએ ફંડ ફાળો ન કરતા અને લોકો આવે એનો દુઃખ દર્દ દૂર થાય અને તમે લોકો સારા કાર્ય સેવાભાવ કરજો અને આ જગ્યા હાલ્યા કરશે, એવા બધાના આશીર્વાદ આપેલા હતા.
રાજુભાઈ, તમે ધના ભગતની હાજરીમાં પણ એમની સાથે પણ બેઠેલા છો અને અહીંયા તમે કેટલા વર્ષોથી હાજરી આપો છો આમ અંદાજે?
હા, હું અહીંયા અઠ્યાવીસ વર્ષથી આપું છું, ત્રણ વર્ષ એની સાથે રહેલો છું.
હવે ઈ અરસામાં તમે ઘણી ફેરી અહીંયા આવ્યા હશો, રોકાણા હશો, તો પીર દાદાનો કાંઈ હેરત અંગે અત્યારે હજારો લોકો જો રૂવાડા ઊભા થઈ જાય એવો કોઈ કિસ્સો તમને યાદ ખરો કે તમને હજી લગીન તમને યાદ હોય માઇન્ડમાં કે હું અહીંયા આવ્યો હતો ને આવી વસ્તુ બની હતી, એવું કાંઈ યાદ ખરું?
હમ કિસ્સા તો એના અહીંયા જેટલા આવતા ને બધાને પુરાવા આપતા.
હમ
કોઈ પણ વ્યક્તિ અહીંયા આવ્યો હોય તકલીફમાં તો એ એને જે તકલીફ હોય ને એ આવ્યા હોય એટલે અહીંયા સીધા બેઠા હોય એટલે પ્રશ્ન પૂછવાનો નહીં માણસને, એમ કે ભાઈ તમને આ તકલીફ છે, જાઓ આમ કરજો એટલે આમ સારું થઈ જાય.
હમ બરાબર છે. આવનાર વ્યક્તિને નહીં બોલવાનો.
આવનાર વ્યક્તિને હા નહીં બોલવાનું, આવનાર વ્યક્તિને એમ કહેતા કે તમને આ તકલીફ છે ને જાઓ આમ કરજો એટલે થઈ જાય. છતાં એને વિશ્વાસ ન હોય ને એટલે એમ કે તમે ભાઈ આ ગામથી આવ્યા છો, તમને આ તકલીફ છે, ઓલા ભાઈએ કોઈને કીધું ન હોય, એકલે એકલે એની મુસીબત લઈને આવ્યા હોય તોય તે એનું નિવારણ કરી દેતા. નિસ્વાર્થ ભાવથી કાંઈ લેવા દેવાનો વહીવટ નહીં અને લોકોનો ટૂંકમાં દુઃખ દર્દ દૂર કરવા આ એનો સ્વભાવ હતો. એવા તો ઢગલો કિસ્સા છે, કેટલાય લોકો આવેલા છે એની હાજરીમાં અને આવતા જતા રહેતા.
અને હં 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 અને રાજુભાઈ, બીજું આ જે કમ્પાઉન્ડની અંદર મંદિર અને દરગાહ બે સાથે છે, તો આપ શું લોકોને સંદેશો દેવા માંગશો?
હમ હમ
હિન્દુ મુસ્લિમ એકતાનું એક જબરજસ્ત જેને કહેવાય કે એક માહોલ અહીંયા ક્રિએટ થાય છે અને ગંગાજમની તહેઝીબ જેને કહેવામાં આવે કહેવામાં આવે છે આપણા જે રિયલ ભારતની, એ અહીંયા જોવા મળે છે, લોકોને શું કહેવા માંગશો?
જો એનું કહેવાનું એમ હતું કે હિન્દુ અને મુસલમાન અહીંયા બનેલા છે, ઉપરથી તો ઇન્સાન જ પેદા થયેલો છે,
વાત ખરી.
ઇન્સાન પેદા થયેલો છે ઉપરથી. હિન્દુ મુસ્લિમ કે નાત જાતિ બધું અહીંયા આપણે બનાવેલું આવેલું છે. બાકી ઇન્સાન એક જ છે, ગમે એને માનો બધું એક જ છે.
અને અત્યારે હાલમાં અહીંયા કઈ રીતની જે તિથિ છે, ઉર્સ છે, એનું કઈ રીતે ઉજવણી થતી હોય છે વર્ષ દરમિયાન?
હા હા, ભાદરવા સુદ અગિયારસે અમારે ધનજી ભગતની તિથિ ઉજવાય છે દર વર્ષે, અને આ વખતે પચીસમી તિથિ છે.
હમ હમ
એટલે અમારી એવી ઈચ્છા છે લોકો ભવ્યથી ભવ્ય આયોજન થાય અને લોકો બધાનું કાર્ય થાય અને લોકો અહીંયા આવતા રહે.
ભવ્ય થયું, ગામ ધુવાડા બંધ રાખવાના.
ગામ ફરતા ત્રણ ચાર ગામ ધુમાડા બંધ રાખવા છે અને બધા ગામનો અમને પૂરો સહકાર છે, જીએમડીસી નો સહકાર છે, બધાનો ફૂલ સહકાર છે.
અને પીર દાદાના ઉર્સની વાત કરવામાં આવે તો એનો ઉર્સ ક્યારે આવે છે?
પીર દાદાનો ઉર્સ મોહરમના ત્રીજા દિવસે ફિક્સ છે.
ત્રીજા દિવસે ફિક્સ છે,
હા, એક ને બીજો બીજો હા બે દી તાજા ટાટા થાય અને એના બીજા દિવસે ઉર્સ, બીજા દિવસે ઉર્સ છે.
એના બીજા દિવસે જ ઉર્સ. અને હાલમાં આ વિડીયોમાં ચાલે છે અત્યારે આપણા જે કમ્પાઉન્ડની અંદર જે જે ધના આપણા ધના ભગતની જે સમાધિ છે, પીર દાદાની જે દરગાહ છે અને કઈ કઈ રીતના ધાર્મિક સ્થાનો આવેલા છે એ જરા દર્શાવી દો અમારા.
હમ હા, મેન લીલાશાહ પીર દાદાની જગ્યા છે, બાજુમાં મોકેદાર દાદાની જગ્યા છે, એની બાજુમાં પરબિયા પીર દાદાની જગ્યા છે અને સામેની સાઈડમાં મામાદેવનું સ્થાન છે.
હા,
પછી આવવાવાળા બધા હિન્દુ મુસ્લિમ આવતા એટલે અમારે અહીંયા શિવજીનું મંદિર છે. શંકર ભગવાન ધનેશ્વર મહાદેવના જે ધનજી ભગત હતા ધનેશ્વર મહાદેવનું મૂર્તિનું મંદિર શિવજીનું બનાવેલું છે, કે જેથી કરીને કોઈને એમ ન લાગે આ જ્ઞાતિ આવે તો એને એમ ન લાગે કે આનું છે, અને ઓલી જ્ઞાતિ આવે તો એને એમ ન લાગે, આ બધાનું છે, સર્વનું છે. હેતુ અમારો એવો છે કે સર્વ એક જ છે.
સર્વ એક જ છે. અને આ જે જગ્યા આવેલી છે અત્યારે હજારો લોકો ગુજરાતના જોવે છે, કઈ જગ્યાએ આવેલી છે, ભાવનગરથી કેટલી દૂર છે અને કઈ રીતનું?
હમ હમ ભાવનગરથી પંદર થી સત્તર કિલોમીટર દૂર વાયા બુધેલ, બુધેલ થઈને તગડી આવો એટલે તગડી અને થોડીની વચ્ચે આ જગ્યા આવેલી છે, જીએમડીસી ની બાજુમાં.
તો મિત્રો આ હતા રાજુભાઈ. વર્ષોથી જ્યારે ધના ભગતની હાજરી હતી ત્યારે તેમની સાથે પણ બેઠેલા છે. વલી ઓલિયાના અમુક અનેક જેને કહેવાય કે ચમત્કારો જોયેલા છે. અને અહીંયા રાજુભાઈ, અહીંયા દર ગુરુવારે આપણે જે કઈ પ્રસાદી નિયાજનું આયોજન થાય છે એ કઈ રીતનું હોય છે?
હા, દર ગુરુવારે અહીંયા સાતસો આઠસો હજાર લોકો આવે છે અને સાંજે પ્રસાદ લઈને જાય છે. અને જે કોઈની ઈચ્છા હોય એ અહીંયા માનતા માને છે કે ફૂલ ચડાવવું દાદાને, એ રીતની માનતા થાય છે, મનથી માનતા. કોઈ નીતિ નિયમ નહીં કે તમે અહીંયા આ આપો પાંચ રૂપિયા મેકો પચીસ રૂપિયા મેકો તમારું કામ થાય.
નીતિ
અમને પહેલેથી ચોખવટ કરેલી કે કોઈનો રૂપિયો નહીં લેવાનો, બસ દાદા ઉપર શ્રદ્ધા રાખો, દાદા તમારું કાર્ય કરશે. જેને શ્રદ્ધા વિશ્વાસ હોય છે એનું કાર્ય થાય થાય છે અને થાય જ છે.
અમે અહીંયા દાન પેટી નથી જોઈ.
નહીં કોઈ દાન પેટી નથી અને અહીંના નામનો કોઈ ફંડ ફાળો અમે નથી કરતા. બસ દાદાનું કાર્ય છે, દાદા કરે છે અને કરાવરાવે છે.
બરાબર.
તો મિત્રો, આવું બધું સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના ગામડાઓમાં તમને ગંગા જમની તહેજીબ ખૂબ જ જોવા મળશે. તો આજે અમે તમને જે ભાવનગરથી થોડા કિલોમીટર દૂર જે તગડી ગામ છે ત્યાંથી થોડાક આગળ જાઓ એટલે આ જે જગ્યા લીલાશાહ પીરની આવેલી છે ને ત્યાં તેની બાજુમાં જ તે જે ધના ભગતની પણ સમાધિ છે અને આવા મામા સરકાર છે, આવી બધી જે ધાર્મિક સ્થળો છે એ આવેલા છે. પણ કહેવાનો હેતુ એ છે કે આજના સમયની અંદર મોબાઈલનો યુગ છે, ટેકનોલોજીનો યુગ છે, ઘણી બધી ટીકા ટિપ્પણીઓ અનેક ધર્મ વિરોધી આવતી હોય છે, પણ એમના ઉપર એક આ ખૂબ જ તમાચારૂપ છે અને જે હકીકત છે, સત્ય છે એ ચાલી જ રહ્યું છે. સત્ય છે એ લોકો જોઈ રહ્યા છે. હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જેને કહેવામાં આવે છે એ અહીંયા તમને સાક્ષાત જોવા મળે છે. ખાસ કરીને અમે આવી અલગ અલગ પ્રકારની સ્ટોરીઓ કરતા હોઈએ છીએ, વિડીયો બનાવતા હોઈએ છીએ. જો અમારી ચેનલમાં તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સ્ટોરીમાં, વિડીયોમાં મજા આવી હોય તો તમારા દોસ્ત મિત્રોને પણ શેર કરી દેજો.